હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે આ દેવા બાપાના મંદિરે જવાનું છે, તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ રાજકોટ અમદાવાદ હાઈવે રોડ ઉપર જ આવે છે. અહીંયાથી અંદર જવાનું.
મમ્મા, 19 થઈ ગઈ.
હે?
સ્ટુડિયો વાંટી, સ્ટુડિયો વાંટી.
હાઈવે રોડથી થોડુંક જ અંદર છે, તો આપણે જઈએ.
ચાલો, 1, 2, 3.
બસ જો આ જગ્યાએ જવાનું છે, પહોંચી ગયા. હાઈવે રોડથી અંદર 100 કે 200 મીટરની અંદર જ છે.
8, 9, 11.
બહુ મોટી જગ્યા છે, તમે જોઈ શકો છો.
9 મંડો.
બહુ મસ્ત નેચરલી જગ્યા છે. આપણે અહીંયાથી પ્રસાદી લઈ લીધી છે. હવે દેવા બાપાના દર્શન કરી આવીએ. તો ચાલો અંદર જઈએ હવે ને તમને દર્શન કરાવું.
દર્શન અમારે સાચા થઈને કરવા હતા તો ના થયા ને? હે?
ના. અહીંયા હવન ને ભજનના કાર્યક્રમને એવા થતા હોય છે, તો ભક્તો આવે તો એમના નાના બાળકો માટે એમને ધ્યાનમાં રાખીને મોટી સંખ્યામાં ઘોડિયા વસાવેલા છે, તમે જોઈ શકો છો.
હું બારે બાર છે.
એવું અત્યારના સમયમાં પણ બધા આ સાચી હકીકત કહે છે કે જ્યારે અહીંયા રાતે ભજનનો કાર્યક્રમ હોય ત્યારે દેવાબાપા નાગ બનીને જો અહીંયા બેઠા હોય છે, તે આખી રાત અહીંયા જ બેસે છે. તો એમના દર્શન પણ તમે કરી લો.
કોઈને દેખાય નહીં, મમ્મા, કોઈને દેખાય નહીં.
ભજન ભજન એવું હોય ને ત્યારે તો એમને બેઠા જ હોય, એવું હોય ને ત્યારે અહીંયા બેસે.
એને જોતા હોય.
આ બદલામાં એ બેસે, આ એની જગ્યા છે.
જો લાઇટિંગ ઉપર
ભજન કેવું હોય ને ત્યારે અહીં બેસે. ધ્યાન પ્રસાદી.
આવું.
જો મેન જગ્યા દેવા બાપાની અહીંયા છે, એટલે કે મેન થડો, પણ અત્યારે તેમને નવડાવવાનું ને બધી વિધિ ચાલુ છે, તો દર્શન બંધ છે.
હું આવડો નાનો તોય મારે ન લઈ. મમ્મા, બાબા, મમ્મા, દર્શન કરી હાલો.
તો રાજકોટ અમદાવાદ હાઈવે પર જતી વખતે આ સ્થળની મુલાકાત અવશ્ય લેજો. ખૂબ સરસ સ્થળ છે.
આ બધું એનું છે. આ પોટલા.
નાની શિવજી જો બધે નાગબાપા છે ને, એની જ જગ્યા છે રીતા, નાગબાપાની જ.
કેમ એની જ બધી જાય છે?
એની જ છે. ઉજવણી કરતા હોય ને એ દિવસોના નામ લખ્યા.
આ દેવા બાપાની કુટીર છે, તે એકદમ જૂની બધી પેટર્નથી શણગારેલી છે, તમે જોઈ શકો છો. જો ધ્યેયુભાઈ હિંચકો જોઈને હિંચકવા માંડ્યા છે, દોડીને ત્યાં જ ચડી ગયા સીધા. ધ્યેયુભાઈને મોજ આવી ગઈ. પાછળથી મંદિર કંઈક આ રીતે દેખાય છે, તમે જોઈ શકો છો. ખૂબ સરસ જગ્યા છે અને અહીંયા જમણવાર ચાલુ હોય છે. તમે રાતે આવો તો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભક્તો જમે છે. તમે પણ આ પ્રસાદીનો લાભ અવશ્ય લેજો.
આખો લીધું કેમ ઊંચો ના આમાં ફૂલ
અહીંયા જો આવે છે.
મમ્મા, બીજી ટીમ પડી ગયા. શું કરતા છે જોઈ લો.
હજી પણ દર્શન ખુલ્લા નથી, એટલે આપણે પ્રસાદી ત્યાં મૂકીને જ બહારથી પગે લાગીને હવે જવું પડશે, કારણ કે હજી કલાક બે કલાકની વાર લાગશે એવું કીધું છે. એટલે આપણે દેવા બાપાને અહીંયાથી જ પગે લાગી લઈએ. દેવા બાપા બધાનું સારું કરે.
એક વાર.
અને હાલો, હું તમને દેખાડું પાછું ઉપર યોર.
તો આપણે આ દેવા બાપાના સ્થાનેથી નીકળીએ છીએ. તો એ અહીંયા આ સાઈડથી રાજકોટ અમદાવાદ રોડ ઉપર આવો એટલે આ સ્થળની મુલાકાત જરૂર લેજો. અહીંયા સાક્ષાત દેવા બાપા બિરાજમાન છે. તો અહીંયા આપણે આપણા વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો.
સબસ્ક્રાઇબ
Bye bye.
like, comment, Share કરવાનું ભૂલતા નહીં. Bye bye.